વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશ અને રાજ્યમાં વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ધાંગધ્રા નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક પેડ મા કે નામ અંતર્ગત મેળાના મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલી યોજાઈ હતી, તેમજ સ્વચ્છતા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. સાથે વેપારીઓને ડસ્ટબિનનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
ધાંગધ્રા નગરપાલિકા અને ધાંગધ્રા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા આજે ધાંગધ્રા શહેરમાં ત્રણ કાર્યક્રમો યોજાયા છે. મેળાના મેદાનમાં વૃક્ષારોપણનો એક કાર્યક્રમ હાથ ધરાયો. સ્વચ્છ ભારત મિશન માટે સ્વચ્છતાની જાગૃતતા શહેરીજનોમાં આવે એના માટે થઈને એક સ્વચ્છતાની જાગૃતતા માટેની રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું. સાથોસાથ વેપારીઓને ડસ્ટબિન ધાંગધ્રા નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવ્યા અને સ્વચ્છતાના શપથ બધા જ લોકોને ધાંગધ્રા શહેરના ગ્રીન ચોકમાં લેવડાવવામાં આવ્યા. આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા યોજવામાં આવ્યો છે.